અમદાવાદમાં ત્રણ દાયકા પછી ડબલ ડેકર બસની શરૂઆત થઈ છે. ખૂબ જ ઓછા સમયગાળામાં આ ડબલ ડેકર બસને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે પણ આ ડબલ ડેકર બસની સવારી કરી. આ અદ્ભુત બસની વિશેષતા વિશે જણાવતા વિજિલન્સ અધિકારી ગણપતભાઈએ જણાવ્યું કે,
પાંત્રીસ વર્ષ પહેલાં જ્યારે એમટીએસની ગાડી ચાલતી, ડીઝલ ગાડી હતી અને અત્યારે એસી ગાડી એટલે ફૂલ એસી ગાડી, ઓટો ગાડી છે. દરેક ગાડીની સીટની નીચે કમ્બાઇન્ડ ચાર્જિંગ આપવામાં આવ્યું છે તથા એક ગાડીની અંદર ઉપર અને નીચે એમ બંને કંડક્ટર ફાળવવામાં આવેલા છે. ડ્રાઈવરની પણ આઠ દિવસની બેંગ્લોરની ટ્રેનિંગ આપ્યા પછી આ ગાડી ચલાવવાની એને પરમિશન આપવામાં આવે છે. અને અત્યારે દરેક વ્યક્તિ જ્યારે મુસાફરી કરી અને જ્યારે નીચે ઉતરતા હોય ત્યારે એક અધિકારી તરીકે અમે એમનો અ, અભિપ્રાય લઈએ ત્યારે દરેક લોકો એવું કહે છે કે ખરેખર આ બસની અંદર અ, એક પ્લેન જેવી અમને સગવડ મળી અને ખૂબ સરસ મજા આવી અને આવી બસો વધુમાં વધુ કોર્પોરેશન તથા સરકાર ચલાવે એવી અમારી માગણી છે, એવું લોકોનો અભિપ્રાય છે.
આટલી સરસ બસ જોઈને તમને એમ થશે કે યાર, આ બસનું ભાડું ખૂબ જ વધારે હશે, પણ ના, આ બસનું ભાડું સામાન્ય બસ જેટલું જ રાખવામાં આવ્યું છે.
સરસ એસી કમ્પ્લીટ ચાલુ તથા પ્રવાસીઓને જે ભાડું છે એ બી નોર્મલ બસ જેટલું જ છે અને તમામ પાસ આમાં સુવિધા છે. પાસવાળા બી પ્રવાસીઓ પ્રવેશ કરી શકે છે, ટિકિટ વીસ વાળા, પિસ્તાલીસ વાળા બી પ્રવેશ કરી શકે છે.
આ ડબલ ડેકર બસમાં ટોટલ પાસઠ સીટ છે, એટલે કે દરેક પેસેન્જર આરામથી બેસીને મુસાફરી કરી શકે છે.
આમ જોવા જાવ તો બાર મીટરમાં પાસઠ સીટ આવે છે.
હમ હમ
આપણે સાડા નવ મીટરમાં પાસઠ પાસઠ સીટ લીધેલી છે.
હમ હમ એટલે જગ્યા પણ વધારે મળી રહે.
જગ્યા, હા, ટ્રાફિકનો બી અભાવ ના રહે એમ.
હમ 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 હમ.
ડબલ ડેકર બસના બીજા માળેથી અમદાવાદની મુસાફરી કરતા લોકોને જાણે સ્વર્ગ જેવો અનુભવ થાય છે.
સડસઠ વર્ષની લેટેસ્ટ ટેકનોલોજીનો અત્યારે અમે લાભ લઈ રહ્યા છીએ અને ઉપરના માળથી જાણે અમદાવાદ સ્વર્ગ જેવું લાગે એવું સરસ લાગે.
અને એમાં પણ યુથ માટે તો આ બસ એકદમ નવી છે, કારણ કે અમદાવાદમાં યુવાનોએ આ બસ પહેલીવાર જોઈ છે અને આ બસમાં બેસીને જાણે કે તેઓ કોઈ મેળામાં હોય અને રાઈડમાં બેઠા હોય તેવો અનુભવ કરી રહ્યા છે.
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. ચારસો એક નંબરની બસ છે. લોકો પહેલાં ઊભા ઊભા જઈ રહ્યા હતા, એના બદલે ડબલ ડેકર થવાથી લોકોને બેસવાની સગવડ પણ મળી રહી છે.
આમ તો મુસાફરોની મુસ્કાન જ કહી આપે છે કે તેમને આ બસ કેવી લાગી અને કેટલી મજા આવી. તેમ છતાં જ્યારે અમે મુસાફરોને પૂછ્યું કે કેવી લાગી આ બસ, ત્યારે એમને એક જ શબ્દમાં કહી દીધું.